જય શ્રી કૃષ્ણ બધાયને, જય જલારામ, કેમ છો બધા? તો આજનો વિડીયો સન્ડેનો છે. એકચ્યુઅલમાં મારે જવાનું હતું હિયાના પેપર શોઈંગ માટે, તમે શોર્ટ્સમાં જોયું હશે અને લાઈવમાં પણ મેં પણ કીધું હતું કે સન્ડે હિયાનું હતું પેપર શોઈંગ. તો સવારમાં જવાનું એટલે આપણે સવારમાં એટી પર્સન્ટ કામ કરીને જવું પડે, કારણ કે મારે ટાઈમ હતો અગિયારથી સાડા બાર વાગ્યા સુધીનો, એટલે પછી આવીને તો રસોઈ શક્ય જ નથી. એટલે મેં થોડીક હિયાની હેલ્પ લીધી અને આંસી હજી સૂતી હતી ત્યાં થોડું ઘણું મેં હિયાને કીધું, મેં તો તું પણ મને કરાવ તો થઈ જાય. એટલે પહેલાં દૂધ દહીંને એ બધું મેળવું ને અમારા બેના ચા પાણી કર્યા. હવે હું અમે બસ જસ્ટ નાસ્તો જ કરવા બેસતા હતા. આજે સૂકો જ નાસ્તો હતો, કારણ કે કાંઈ બનાવ્યું નહોતું. સવારમાં જવું એટલે પહેલાં રસોઈને બધું કરવું પડે. અને ત્યાં જો અમારા આંસીબેન પણ ઉઠી જ ગયા છે સાથોસાથ. હજી અમે જસ્ટ નાસ્તો કમ્પ્લીટ કર્યો ત્યાં તો બેન ઉઠી ગયા હતા. એટલે અમારે એ ઉઠે ને એટલે કન્ટિન્યુ એને હિંચકા નાખવાના. એટલે હિંચકામાં બેસી રહીએ ને તો ઓમ સારું રહે, બીજા બધા બધે મેસ ન થાય. એટલે એને અહીંયા બેસાડી દીધી. અને બસ જો હવે હું અડદની દાળ, ચિપ્સનું શાક ને એવું બધું કરવું હતું, તો એ પહેલાં હિયાને હેર વોશ કરી દીધા, કારણ કે એના હેર લાંબા રહ્યા ને એટલે એમાં વીસક મિનિટ તો હેર વોશ કરવામાં વહી જાય. અને સન્ડે આપણે એને વ્યવસ્થિત જરાક નવડાવીએ એટલે અડધી કલાક એમાં થઈ જાય. તો બસ જો અહીંયા હું ચિપ્સનું શાક બનાવું છું અને એ પણ સાથોસાથ કરી લઈશ અને રોટલા અને રોટલી બે જ વસ્તુ બાકી રાખીશ. સવારમાં ગમે ત્યાં જવું હોય ને તો આમ એટલી બધી દોડાદોડી થઈ જાય ને, હું શોપિંગનું તો ક્યારેય સવારમાં વિચારી પણ ન શકું. સન્ડે જવું હોય ને તો આપણે એક દિવસ શાંતિથી થોડીક વાર અડધી કલાક સૂઈએ ન શકી કે કાંઈ ન થાય. એટલે આવી રીતનું હોય, પણ ચાલ્યા કરે. હવે આમાં પીટીએમ હોય ને પેપર શોઈંગ હોય, એમાં સ્કૂલનું હોય, એમાં તો આપણું ચાલે જ નહીં. એટલે બસ જો અહીંયા ચિપ્સનું શાક એ વઘારાઈ ગયું અને અંશુબેનને પણ સચવાય છે ધીમે ધીમે. દીપક પણ આવી ગયા છે એટલે એ એને સાચવે છે. અને મેં અહીંયા ફટાફટ રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધું અને સાથે હતી અડદની દાળ. તો અમે એમાં વઘાર નથી કરતા, તમે કરતા હોય તો કમેન્ટ કરજો. અમે લીલું મરચું, ધાણા, ટમેટાં અને લીમડો એટલું ઉકાળવામાં નાખી દે અને હળદર, મીઠું ને મરચું એ રીતે, અને થોડુંક એવું લીંબુ પણ. હું અહીંયા છે ને ઉતાવળમાં લીંબુ પણ એડ કરતાં ભૂલી ગઈ હતી. અને પછી એને ઉકળવા દઈએ. બસ એવી ઉકાળેલી દાળ અને એની સાથે રોટલા અને લસણની ચટણી એ રીતે હોય અમારે.
સાથોસાથ કાઉન્ટર ટોપ પણ ક્લીન કરી લઈશ, કારણ કે આવીને પછી બધું ઉપાડવું ને એ બધું અઘરું થઈ જાય, કારણ કે આપણે આવી ત્યાં જમવાનો ટાઈમ થઈ ગયો એટલે બધા એમ કહેતા હોય કે હવે કેટલી વાર છે, કેટલી વાર છે. અને એની સાથે પછી બધું આ કરવું કે રોટલા ને એ બધું કરવું, એટલે વાસણ પણ ગોઠવી લીધા. અહીંયા બધું કાઉન્ટર ટોપ પણ ક્લીન કરી લીધું ને ત્યાં મારી દાળ પણ ઉકળી ગઈ, તો એ પણ થઈ ગયું. અને સાથે સાથે છોકરીઓ માટે ચિપ્સને શાકની હારે રોટલી હતી, તો રોટલીનો પણ લોટ બાંધી લીધો. અને પછી હું મારું જે કપડાં ચેન્જ કરવાના હતા એ કરવા માટે ગઈ. છેલ્લે આંસીબેનને નાસ્તો કરતાં કરતાં નીચે બધું વેરી દીધું હતું, તો એ હિયાને કીધું તો એને ઉપાડી લીધું. તો બસ હવે અમે નીકળતા હતા.
ચલો, દા પીવડાવીને આવું હો અંશીને, હિયાને. હા, હિયાને દા પીવડાવી પડે ને. ચાવી લીધી તે?
હાલો, આપણે બાય કરી દઈએ.
તો ઓલી બાલ્કનીમાંથી બાય કરી દે મમ્માને. બાય કરો, આમ હાથેથી કરો બાય. Bye, okay. તો બસ અમે સ્કૂલેથી આવી ગયા છીએ અને હિયાબેનના માર્ક્સ તો મેં તમને બતાવ્યા એ રીતના છે. તો એકચ્યુઅલમાં હું જ્યારે પ્રેગ્નેન્ટ હતી ને ત્યારથી મેં એને એ રીતે ટ્રેન કરેલી છે કે હવે તો મારે આ બીજી ચેનલમાં કામ થોડુંક વધી ગયું, જે બ્લોગ તમે જોવો છો રૂપારેલ ફેમિલીમાં, પણ પહેલાંથી એવી ટ્રેન કરેલી, કારણ કે આપણે નાનું બેબી હોય તો આપણે બેયમાં ધ્યાન ન દઈ શકીએ. તો મેં સેકન્ડ સ્ટાન્ડર્ડથી એવી રીતે ટ્રેન કરેલી છે કે થોડું ઘણું નહીં પણ એટી પર્સન્ટ એની એને જાતે જ કરવાનું, બરાબર? તો બસ હવે ઘરે આવી ગયા છીએ અને રૂટીન બેક ટુ રૂટીનમાં જઈ લસણની ચટણી બનાવવાની બાકી છે, રોટલા રોટલી બધું કરું. અને દીપકે આને નવડાવી પણ દીધી છે.
ચલો, અહીંયા સુધીનો હતો વ્લોગ, મિની વ્લોગ છે સન્ડેનો સ્પેશિયલ. તમને કેવો લાગ્યો નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો. Thank you, bye bye.